Ghiyavad પ્રાથમિક શાળા, પ્રજ્ઞા વર્ગ, વિષય ગણિત, ગણતરી એકથી દસ, સંખ્યા જ્ઞાન. જો બાળકો, આ શાનું ચિત્ર છે? અનાનસ. કેટલા છે? એક. એકડે એક. હવે બે. એક, બે. ગણો તો બાળકો, કેટલા છે? એક, બે. હવે આ શેનું ચિત્ર છે? મોટર કાર. ગણો તો કેટલા છે? એક, બે, ત્રણ. તગડે ત્રણ. હવે ચાર. એક, બે, ત્રણ, ચાર. ચોગડે ચાર. જુઓ તો બાળકો, આ શેનું ચિત્ર છે? ફુગ્ગાનું. કેટલા ફુગ્ગા છે? પાંચ. ચાલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચડે પાંચ. જુઓ તો બાળકો, આ શાનું ચિત્ર છે? કબૂતરનું. કેટલા ચિત્ર દેખાય છે? છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ ગળે છ. જુઓ બાળકો, આ ઘડિયાળનું ચિત્ર છે. કેટલી ઘડિયાળ દેખાય છે? ચાલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત અડે સાત. જુઓ તો આ કેળાનું ચિત્ર છે. કેટલા ચિત્ર છે? આઠ. ચાલો ગણીએ. જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ અડે આઠ.
જુઓ, આ ઝાડનું ચિત્ર છે. કેટલા ઝાડ છે ગણો જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ વડે નવ. નવ પછી શું આવે? દસ. એકડે મીંડે દસ. આ શાનું ચિત્ર છે? કળશનું. ચાલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એકડે મીંડે દસ. જુઓ બાળકો, આપણે એકથી દસ સંખ્યા જ્ઞાન ચિત્ર સાથે શીખ્યા. હવે તમે પણ ઘરે આવી રીતના વિવિધ વસ્તુઓ લઈ અને એકથી દસ ગણતરી કરજો. આવજો બાળકો.